હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. વીઓડી પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું મીરા. જો આપણે વાત કરીએ ને ફ્રેન્ડ્સ કે આપણા શરીર માટે કઈ કઈ વસ્તુ જરૂરી છે, કઈ રીતની ધ્યાન રાખવું જોઈએ આપણે આપણા શરીરનું, અને સૌથી પહેલાં જો મહત્વની વાત આવે ને તો એ છે આપણું હૃદય. કહેવાય છે ને કે દિલ ધડકને દો, તો એ ધબકતું રાખવા માટે, એને હેલ્ધી રાખવા માટે, એનું સ્વાસ્થ્ય જાળવવા માટે શું કરવું જોઈએ? તો ઘણી બધી વાતો છે, ઘણી બધી મિથ છે જે આપણે આજે ડિસ્કસ કરવાના છીએ અને આ બધી ડિસ્કસ કરવા માટે વોઇસ ઓફ ડેના સ્ટુડિયોમાં ખાસ ઉપસ્થિત છે interventional cardiologist DNB doctor Mihir Tanna. Welcome sir.
Thank you.
Corona vaccine લીધા પછી આ બધા હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે, તો is is real or not?
Vaccine માટે એવો કોઈ પબ્લિશ્ડ ડેટા કે ટ્રાયલ્સ નથી થયો કે વેક્સિનને કારણે વધારે કોરોના થતા હોય, વધારે હાર્ટ એટેક્સ આવતા હોય, સોરી.
Okay ઓકે ઓકે પહેલાં એવું હતું કે 50 વર્ષ થાય પછી એટેકની સંભાવનાઓ વધી જાય, પણ હવે અત્યારે 22 વર્ષ, 25 વર્ષે બી હાર્ટ એટેક આવે છે, તો એનું કારણ શું છે?
બે ત્રણ કારણ છે. એમાંનું એક કારણ જે ઓછું જાણીતું છે કે લોકો બહુ ચર્ચા નથી કરતા એના ઉપર, એને હું વારસાગત કારણ કહીશ કે જેને ટેકનિકલી જેનેટિક એન્ટિસિપેશન એવું કહેવાય છે.
કે જે લોકો ખૂબ જીમ કરે છે, ખૂબ હેલ્થ કોન્શિયસ છે, પ્રોટીન શેક્સ પીવે છે, તો એવા લોકોને ઇવન જીમમાં જ એમને એટેક આવેલા છે, તો એ વિશે શું કહેવું?
સ્કેલેટલ મસલ્સ કે બહાર દેખાતા મસલ્સને આપણે ફૂલાવા માટે કે મોટા કરવામાં મહેનત કરીએ છીએ, ક્યારેક હાર્ટના મસલ્સ બી એનાથી હાઇપરટ્રોફી કે મોટા થઈ જતા હોય છે, જેનાથી હાર્ટ એટેક આવવાની કે એની શક્યતા, સડન કાર્ડિયક અરેસ્ટ થવાની શક્યતા વધી જતી હોય છે.
ટ્રુ. ઓકે સર, સૌથી પહેલાં ક્વેશ્ચન આન્સર કરવાની જગ્યાએ આપણે ડિસ્કસ કરીએ તો વધારે મજા આવશે કે હાર્ટને રિલેટેડ જે ડિસીઝ થાય છે, તો હાર્ટ એટેક તો બહુ કોમન છે, પણ એ હાર્ટને રિલેટેડ જે બીજા અલગ અલગ ડિસીઝ થાય છે તો એના વિશે આપ શું કહેશો?
હાર્ટ એટેક એ સામાન્યપણે જાણીતો રોગ છે, પણ બીજા બધા ડિઝીઝીસમાં હાર્ટના વાલ્વને રિલેટેડ કે જેમ કે વાલ્વ સાંકડો થઈ ગયો કે વાલ્વ લીકેજ થાય છે, એ એક મહત્ત્વની બીમારી છે. બીજું, હાર્ટની ઇલેક્ટ્રિક સર્કિટ, કોકને ધબકારા ધીમા પડી જવાની તકલીફ હોય, કોકને ધબકારા ફાસ્ટ થઈ જવાની તકલીફ હોય, તો ધબકારાને રિલેટેડ બીજી બીમારી હોય છે. ત્રીજું, હૃદયના સ્નાયુ વીક થઈ ગયા, હૃદય નબળું પડી ગયું, આ એક અલગ સબસેટ છે બીમારીનો. નાનપણથી કે જન્મજાત બાળકોમાં જે હૃદયના પડદામાં છિદ્ર હોય કે એ બીમારી આવે છે, જન્મજાત બાળકો એ અલગ ચોથી કેટેગરી છે. આવી રીતે અનેક રીતે અનેક બીજા બી હાર્ટ ડિઝીઝ આપણે જોવા મળતા હોય છે.
યસ, heartattack શબ્દ બહુ કોમન છે, લોકોને નોન છે કે એટેક આવ્યો, હાર્ટ બંધ થઈ ગયું. તો અત્યારનો જે સમય છે કે નાની ઉંમરે સ્પેશિયલી, હવે તો કોઈ એજ એવું ફિક્સ જ નથી રહ્યું. પહેલાં એવું હતું કે 50 વર્ષ થાય પછી એટેકની સંભાવનાઓ વધી જાય, પણ હવે અત્યારે 22 વર્ષ, 25 વર્ષે બી હાર્ટ એટેક આવે છે. તો એનું કારણ શું છે?
બે ત્રણ કારણ છે. એમાંનું એક કારણ જે ઓછું જાણીતું છે કે લોકો બહુ ચર્ચા નથી કરતા એના ઉપર, એને હું વારસાગત કારણ કહીશ કે જેને ટેકનિકલી જેનેટિક એન્ટિસિપેશન એવું કહેવાય છે. જે બીમારી આપણા પરદાદાઓમાં 70 વર્ષે થતી હતી, આપણા દાદામાં એનાથી દાયકા પહેલાં, ફાધરની જનરેશનમાં એનાથી એક દાયકો વહેલું, અને હવે એ બીમારી એનાથી બી વધારે એક દાયકો વહેલી જોવા મળતી હોય છે. એ ફિનોમિનનને કે એ પ્રક્રિયાને જેનેટિક એન્ટિસિપેશન કહેવાય છે. પેઢી દર પેઢી આ ઇનહેરિટ થાય છે કે જે આપણને વારસામાં મળે છે એ રોગનું મેનિફેસ્ટેશન કે એ વહેલું થાય છે, એ ફિનોમિનનને જેનેટિક એન્ટિસિપેશન કહેવાય છે. બ્રેઇનની ન્યુરોડિજનરેટિવ ડિઝીઝ હોય છે એમાં વધારે જાણીતું હોય છે, પણ હાર્ટ માટે બી મને એવું લાગે છે કે આ ખૂબ વધારે મહત્ત્વનું છે કે જેના વિશે આપણે વધારે સંશોધન આગળ કરવું જોઈએ. એક એ છે.
રાઈટ.
બીજું કે વેસ્ટર્નાઇઝેશન થયું છે આપણી લાઈફસ્ટાઈલનું, કોમ્પિટિટિવનેસ વધી છે, યુવાનોમાં દોડભાગ, સ્મોકિંગનું પ્રેવેલન્સ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ઓછું થવા લાગ્યું છે જ્યારે આપણા દેશમાં વધતું જાય છે. તો આ બધા દૂષણોને કારણે બી હાર્ટ એટેક આવવાનું કે હૃદયરોગ થવાનું વહેલી ઉંમરે, નાની ઉંમરે જોવા મળી રહ્યું છે.
સર, એક એવી મિથ છે કે કોરોના વેક્સિન લીધા પછી આ બધા હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે, તો is is real or not?
કોરોનાની વેક્સિન કરતાં કોરોના ડિઝીઝ એટલે જેને કોવિડ-19ની તીવ્રતા વધારે, સિવિયર ફોર્મ ઓફ કોવિડ-19 થયું કે જેને વધારે ઓક્સિજનની રિક્વાયરમેન્ટ હોય કે જેને આઈસીયુ સ્ટેની જરૂર પડી હોય, એ બધા લોકોને હાર્ટ ડિઝીઝ થવાનું 3-4 વર્ષ પહેલાં થયેલી બીમારીનું આજે આપણને જોવા મળી રહ્યું છે એવું મને લાગે છે. કારણ કે કોરોનાને કારણે હૃદયના સ્નાયુ ઉપર, હૃદયની સર્કિટ ઉપર, ઇલેક્ટ્રિક સર્કિટ ઉપર અને હૃદયની નળીઓ બધાને ઉપર આડકતરી ખરાબ અસર થઈ છે. એના કારણે ચોક્કસપણે આપણને આ બધું વહેલું જોવા મળે છે. વેક્સિન માટે એવો કોઈ પબ્લિશ્ડ ડેટા કે ટ્રાયલ્સ નથી થયો કે વેક્સિનને કારણે વધારે કોરોના થતા હોય, વધારે હાર્ટ એટેક્સ આવતા હોય, સોરી.
ઓકે, એટલે એવું નથી ને કે કોરોનાની વેક્સિનથી હાર્ટ એટેક આવે છે, એવું આપણે કહી ન શકીએ?
ના, એવું કહી શકાય એવું નથી. વેક્સિનને કારણે અનેક જીવ બચ્યા છે.
હા, યસ,
કોરોનાને નાબૂદ કરવામાં વેક્સિનનો બહુ મહત્વનો રોલ હતો. એટલે જે કંઈ બી નાનું મોટું હોય પણ આપણે વેક્સિન લીધા સિવાય છૂટકો બી નહોતો અને એવો આપણી પાસે કોઈ કોન્ક્રીટ એવિડન્સ નથી કે વેક્સિનને કારણે હાર્ટ એટેક વધારે આવતા
યા, ટ્રુ. હા, because નાનપણથી જ્યારે બાળક જન્મે છે ત્યારથી લઈ અને ઓલમોસ્ટ 12 વર્ષ સુધી એને અલગ અલગ પ્રકારની વેક્સિન આપવામાં આવે છે.
આવતી હોય છે.
તો જસ્ટ લાઈક એ ટાઈપની આ કોરોના વેક્સિન હતી, આપણે એવું કહી શકાય.
હતી વેક્સિન કહી શકાય.
જે નેક્સ્ટ ક્વેશ્ચન છે કે જે હાર્ટની સમસ્યા, જે પ્રોબ્લેમ થાય છે, તો એ તમે જેમ કીધું એમ કે લાઈફસ્ટાઈલ છે, જંક ફૂડ છે અને ભાગદોડ છે કે બસ બધું યુવાનો જેટલા યંગ જનરેશન છે એમને બધું જ લઈ લેવું છે, કરી લેવું છે એવું કહી શકાય. તો એ તો વધતું જ જવાનું છે, એને રોકી નથી શકતા. તો એના માટેનો કોઈ ઉપાય એવો છે કે આ બધાયમાં, આ બધી બધી વસ્તુઓમાં કે એને હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ્સ ન થાય અથવા ઓછા થાય?
ન થાય. એટલે આ બધાનું એજ્યુકેશન કે પ્રમોશન, હેલ્થ ફિટનેસનું પ્રમોશન સ્કૂલ ટાઈમથી ચાલુ થવું જોઈએ. આપણે સ્કૂલમાં આપણે લોકો નાના હતા ત્યારે પીટીનો એક પીરિયડ હોય, પણ કોઈ સિસ્ટમેટિક નોલેજ નહોતું આપવામાં આવતું કે આને જંક ફૂડ કહેવાય, આ એવોઇડ કરવું જોઈએ, આ ટ્રાન્સ સેચ્યુરેટેડ ફેટ્સ કહેવાય. તો એ જે કલ્ચર છે કે એ જે નોલેજ છે કે ઇન્ફોર્મેશન, દરેક માતા પિતાની ફરજ છે કે એના બાળકોને આ બધી વસ્તુથી અવેર કરે, નાનપણથી જ ટ્રેનિંગ આપે કે આ બધું એવોઇડ કરવું જોઈએ, કોલાસ પીવાનું, શરબત, શુગરવાળી વસ્તુઓ.
યા હમ
અને એવું ઘણું બધું થઈ બી રહ્યું છે કે આજકાલ હેલ્થ કોન્શિયસ, આપણે યોગા આપણા દેશની એક વર્લ્ડને એક ગિફ્ટ છે, જેનું ખૂબ મોટા પ્રમાણે પ્રમોશન થયું છે, જેનાથી બી લોકો સ્વાસ્થ્ય માટે વધારે જાગૃત થતા જાય છે.
યસ હમ
જિમ્નેઝિયમ, યંગર જનરેશન, આપણે એમના વિશે બધું નેગેટિવ બોલીએ કે સ્મોકિંગ આ તે, પણ ઘણા બધા લોકો ફિટનેસ માટે વધારે અવેર થયા છે. આપણે સવારે રેસકોર્સ રિંગ રોડ પર જાશો તો ખૂબ મોટી મેદની હોય.
હમ
એટલે આ બધું સારું બી થઈ રહ્યું છે. અને આ જ કલ્ચરને આપણે જો નાનપણથી, મને એવું લાગે કે મારા કિડ્સ અત્યારે 8-10 વર્ષના, પણ જ્યારે મોટા થશે ત્યારે જો મેં એને અત્યારથી આ બધી વસ્તુ એને સમજાવેલી હશે તો મોટા થઈને એ લોકો પોતે અને બીજાને બી આ બધી દિશામાં, સારી દિશામાં વળવા માટે ખૂબ મદદરૂપ થઈ શકશે.
હમ યસ સર, જે જીમની વાત નીકળી છે તો એવા ઘણા બધા કિસ્સા આપણે હમણાં જ હાલમાં જોયા છે કે જે લોકો ખૂબ જીમ કરે છે, ખૂબ હેલ્થ કોન્શિયસ છે, પ્રોટીન શેક્સ પીવે છે, તો એવા લોકોને ઇવન જીમમાં જ એમને એટેક આવેલા છે, તો એ વિશે શું કહેશો?
જી, એટલે કોઈ બી એગ્રેસિવ સ્પોર્ટિંગ એક્ટિવિટીમાં એનરોલ થતા પહેલાં વેસ્ટર્ન કન્ટ્રીઝમાં પ્રોટોકોલ છે કે એનો એક બેઝિક હાર્ટ ચેકઅપ થયેલો હોવો જોઈએ, જેમ કે એનો ઇસીજી થયેલો હોય અને એકવાર એકો થયેલો હોય, કારણ કે આપણને આગોતરા કંઈ તકલીફ થયેલી છે એ ખબર નથી આપણને, અને અચાનક જ આપણે ખૂબ દોડભાગ કરવા માંડીએ તો એ કદાચ ક્યારેક હાનિકારક થઈ શકે.
હમ હમ રાઈટ
એટલે આગોતરા થોડોક એક બેઝિક હેલ્થ ચેકઅપ જેને એગ્રેસિવ વર્કઆઉટ કરવો હોય એ લોકોએ કરી લેવો જોઈએ. સેકન્ડલી, પ્રોટીન શેક સુધી ઓકે છે, પણ ઘણા લોકો ખૂબ ક્રિએટિનિનના પાવડર્સ કે સ્ટીરોઇડવાળા પાવડર્સ ખાલી એક મસલ બલ્ક બતાવવા માટે, એ હેલ્ધી નથી.
હા યસ
અને જેમ આપણા સ્કેલેટલ મસલ્સ કે બહાર દેખાતા મસલ્સને આપણે ફૂલાવા માટે કે મોટા કરવામાં મહેનત કરીએ છીએ, ક્યારેક હાર્ટના મસલ્સ બી એનાથી હાઇપરટ્રોફી કે મોટા થઈ જતા હોય છે, જેનાથી heartattack આવવાની કે એની શક્યતા, સડન કાર્ડિયક અરેસ્ટ થવાની શક્યતા વધી જતી હોય છે.
હમ ટ્રુ ઓકે, અચ્છા સર, બીજા કન્ટ્રીઝની પ્રમાણે જે ભારતમાં આપણે જે હાર્ટને રિલેટેડ જે બધા પ્રોબ્લેમ થાય છે અથવા હાર્ટ એટેક છે, તો એનો રેશિયો કેટલો છે?
એશિયન પોપ્યુલેશનમાં ભારત એક અને બીજું એશિયન કન્ટ્રીઝમાં heartattack આવવાનું પ્રમાણ થોડું વધારે છે વેસ્ટર્ન કન્ટ્રીઝ કરતાં. એનું મુખ્યત્વે કારણ હું સમજુ છું ત્યાં સુધી બીજી એક એવી થિયરી છે જેને સ્ટાર્વેશન એડપ્ટેશન કહેવાય છે, કે આપણે અંગ્રેજોના સમય દરમિયાન 200 વર્ષની જે ગુલામી ભોગવી એમાં લગભગ 30થી 40 દુકાળના વર્ષોનો સામનો કર્યો. અંગ્રેજોની પોલિસી, ટેક્સેશન્સ, એ લોકોએ જે રીતે આપણી શોષણ કરતા હતા એના કારણે ઘણો બધો ભૂખમરાનો દાયકાઓ જોયા દેશે.
હમ
એના કારણે આપણા પરદાદાઓના જીન્સ જે રંગસૂત્ર કે એને ખાધેલું વસ્તુ વધારે ને વધારે સંગ્રહ કરી રાખવાની ટેવ પડી ગઈ બોડીને.
હમ હમ
થોડું ખાવા મળતું હતું એ વધારે ચલાવવું પડતું હતું, એટલે શરીર ટેવાઈ ગયું કે થોડું એને જે મળે એને સંગ્રહી રાખો. હવે આજે 200 વર્ષ પછી આપણે ત્યાં ખાવાનું ઓછું નથી, બધું ઓવરફીડિંગ થઈ ગયું છે.
હમ યસ.
ઇનફેક્ટ જરૂરથી વધારે ખાઈએ છીએ અને ખોટા પ્રમાણની ખોટી વસ્તુઓ બી ખાધા.
હમ
પણ આપણા રંગસૂત્રો આપણે જે વારસામાં મળ્યા છે એ એવા જ છે કે જે ખાવાનું બધું સંગ્રહ કરી રાખે, એટલે ખોટી જગ્યાએ જેમ કે સ્કિનની નીચે, લીવરમાં, હૃદયની નળીઓમાં બધે ફેટ જમા થયા કરે છે અને એના કારણે એશિયન્સ અને ખાસ કરીને ઇન્ડિયન્સમાં હાર્ટ ડિઝીઝનું પ્રમાણ વધારે જોવા મળે છે.
Yes, okay. અને ખાસ કરીને જે rajkot અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો rajkotમાં જે તબીબી સુવિધા છે એના વિશે આપ શું કહેશો?
છેલ્લા બે દાયકાઓમાં rajkot ખાતે બી તબીબી વ્યવસ્થા ઘણી બધી હરણફાળ પડી છે, ઘણી સારી હોસ્પિટલ્સ બની છે. સુપર સ્પેશિયાલિસ્ટ rajkotમાં જે 100થી વધારે સુપર સ્પેશિયાલિસ્ટ થઈ ગયા છે. મોર ઓર લેસ દરેક પ્રકારની સુવિધા કે જેના માટે પહેલાં મુંબઈ કે અમદાવાદ ભાગવું પડતું હતું, એવું મેજર રીતે નથી રહ્યું.
અમદાવાદ કે હા.
એસ્પેશિયલી ઇમરજન્સી ટ્રીટમેન્ટ બધી અહીંયા થઈ જ જાય છે.
હમ
નાની મોટી વસ્તુઓ, બે વસ્તુઓ જે મને ઉડીને આંખે વળગે એવી કે એક ટ્રાન્સપ્લાન્ટ મેડિસિન, ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઝ rajkotમાં હજી એટલી મોટા પાયે ડેવલપ નથી થઈ, જેમ કે કિડની, લીવર કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશન કે પેનક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટેશન, એ હજી rajkotમાં આગળ એટલી નથી વધી શકી, જેના માટે બી આગળ કામ થશે.
હમ હમ
અને બીજું હું જોઉં છું મેડિકલ ક્ષેત્રે રોબોટિક સર્જરીઝ હજી rajkotમાં એટલી પ્રચલિત કે કોમન નથી થઈ.
હમ
એ બે વસ્તુઓ મને લાગે છે કે નજીકના ભવિષ્યમાં આ બધું ચાલુ થશે rajkotમાં.
એ થવી જોઈએ. અચ્છા, તો એમ્સ આવવાથી આ બધી વસ્તુમાં ફાયદો થશે, તમારું શું માનવું છે?
એટલે rajkot આમ એક મેડિકલ હબ સૌરાષ્ટ્ર માટેનું છે જ. એમ્સ આવવાથી થોડું વધારે એ વસ્તુને ફેલાવો મળશે, વધારે દર્દીઓ આવશે rajkotમાં. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ગવર્મેન્ટ સારું ઊભું કરે તો આ બધી ફેસિલિટી જે અત્યારે ખૂટી રહી છે એ બધી આગળ મળી શકે rajkot ક્ષેત્રે, rajkot ખાતે જ, એવું આપણને લાગે છે.
એમાંથી મળી જશે એવું કહી શકીએ આપણે.
મળી એટલે ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ્સ એન્ડ રોબોટિક્સ એ એવું નથી કે રાતોરાત ઊભું થઈ જાય, it take some time.
હા. hmm
મને લાગે છે કે 5થી 10 વર્ષનો ફેઝ છે જેમાં આ બધું ધીમે ધીમે ડેવલપ થઈ શકે.
તમે જે વાત કરી રોબોટિક્સ જે છે એ એક્ઝેક્ટલી શું ટ્રીટમેન્ટ છે?
રોબોટિક્સ એટલે મનુષ્યનો હાથના અમુક લિમિટેશન હોય છે, સ્થિરતાના, શક્તિના, કે અમુક એરિયાઝમાં હાથને વાળીને પહોંચાડવો એ ડિફિકલ્ટ થતો હોય છે અલગ અલગ સર્જરી.
ઓકે.
રોબોટિક્સમાં શું છે કે ઘણા બધા આર્મ્સ હોય જેને બેન્ડ કોઈ પણ એંગલે કરી શકાય, તો જે એરિયા સામે આપણને દેખાતો નથી એવા એરિયામાં બી કંઈ ઓપરેશન કરવું હોય તો એ રોબોટિક્સમાં વધારે ઇઝી થઈ શકે, હાથની સ્ટેબિલિટી એની વધારે હોઈ શકે અને એમાં માપદંડ કે સેટ પેરામીટર સાથે કામ થતું એટલે વધારે ક્યારેક કોઈક કોઈક સર્જરીમાં કે કોઈક કોઈક બીમારીમાં એના વધારે સારા રિઝલ્ટ મળી શકે એના સારા.
હમ ઓકે. એ હા, એ વધારે ફાયદાકારક છે. યસ, ઓકે. સર, ખાસ કરીને rajkotમાં તમે જે વાત કરી, આપણે જે વાત કરી કે આ બે વસ્તુઓનો અભાવ છે એ હોવું જોઈએ, પણ એ સિવાય પણ ઘણીવાર કોઈ મેજર બીમારી આવતી હોય લોકોને, તો એમાં કઈ કઈ સુવિધાઓનો અભાવ છે rajkot માટે?
મેજર બીમારી, જેમ મેં કીધું એમ, ઇમરજન્સી સારવાર તો બધી અહીંયા થતી જ હોય છે. કઈ સારવાર નથી થતી મેજરમાં એવું હું ન કહી શકું કે આ બીમારીની નથી થતી કે તે.
હમ
હા, એટલું ચોક્કસ કહી શકું કે સપોઝ અહીંયા rajkotમાં કોઈક ડૉક્ટર જે આ સારવાર એ 5 વર્ષથી કરે છે, એ કદાચ મુંબઈમાં 15 વર્ષથી, 15 વર્ષના અનુભવવાળો હશે કે અમદાવાદમાં 10 વર્ષના અનુભવવાળો હશે, તો એ રીતે આપણે ફેરફાર થોડો થઈ શકે.
હમ
પણ અધરવાઇઝ મારી દ્રષ્ટિએ rajkotનું બી મેડિકલ ક્ષેત્રે ખૂબ જ અવેલેબિલિટી અને વિકાસ ખૂબ સારો છે, આ એક બે પેરામીટર છોડી દેતા સિવાય.
યસ, એ ટ્રુ, કારણ કે થોડા સમય પહેલા નોર્મલી heartattack આવે તો બી અમદાવાદ, તમે જેમ કીધું એમ ભાગવું પડતું.
એ જ બાળકું.
રાઈટ. સર, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની જે આપણે વાત કરીએ તો એમાં જે એ કેટલા ટકા સક્સેસ જાય છે? ક્યાંય પણ કરાવીએ તો કેટલા પર્સન્ટેજ એનું?
એટલે એમાં સક્સેસ, ઇમિડિયેટ સક્સેસ અને લોંગ ટર્મ સક્સેસ, આવા બે માપદંડ હોય છે.
હમ
Depending on the patient selection criteria, મારી દ્રષ્ટિએ 85થી 90% કેસમાં ઇમિડિયેટ સક્સેસ તો રહેતી જ હોય છે. લોંગ ટર્મ સક્સેસમાં વર્લ્ડ વાઇડ ડેટા અત્યારે એવી રીતે છે કે 10 વર્ષ પછી 50%થી વધારે દર્દીઓ હયાત હોય છે, એટલે more than 50% survival at 10 years એવી રીતની સક્સેસ રેટ.
હમ
જે આપણે ગુજરાત ખાતે જે સર્જરીઝ થાય છે કે ઇન્ડિયામાં જે સર્જરીઝ થાય છે, એમાં બી એ જ પ્રકારનો ડેટા જોવા મળે છે કે 10 year survival is more than 50% at present.
Okay, હા, એટલે એટલું
જે લોકો 60, 70, 80 કરવા માટે ધીમે ધીમે આગળ વધશે બધા.
એ સક્સેસ રેટ છે. અચ્છા, હવે કોઈ યંગ વ્યક્તિ છે અને જો યંગ જે બોય કે ગર્લ છે એને એટેક આવ્યો છે, નોર્મલ એટેક છે, તો અને એમાં આ ટાઈપનો જે સક્સેસ રેટ છે એ વધારી શકે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનો જે સક્સેસ રેટ હોય એ?
રાઈટ, એટલે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ માટે વધારે સક્સેસ એવા કેન્ડિડેટ્સને મળે છે કે જેને બીજી સિસ્ટમ ખરાબ નથી થઈ. જેમ તમે કીધું એમ કે યંગર પેશન્ટ છે, જેને કિડનીની કોઈ બીમારી નથી, લંગ્સની બીમારી નથી, લીવરની બીમારી નથી, આઇસોલેટેડ માત્ર હૃદયનો જ પ્રોબ્લેમ છે, જે વહેલી તકે ડાયગ્નોઝ થઈ જાય છે.
હા.
ઘણાને જન્મજાત તકલીફ હોય છે, ઘણાને heartattack આવવાથી હાર્ટ વીક થઈ ગયું છે, પણ બીજા અંગો સારા છે, ઉંમર નાની છે.
હમ
તો આવા દર્દીઓ જ્યારે મારી પાસે આવે છે ત્યારે કદાચ એને તાત્કાલિક જરૂર ન બી પડે કે આ 2 વર્ષમાં કે વર્ષ પછી ટ્રાન્સપ્લાન્ટની જરૂર ન પડે, છતાં બી એને સપોઝ આપણને એવું લાગે કે 5 વર્ષ પછી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશનની જરૂર પડવાની છે, કારણ કે એના હૃદયનો એક ભાગ ખરાબ થઈ ગયો છે અને સમય સાથે એ બગડવાનો છે, ગમે તેટલી સારી દવાને બધું લે.
હમ હમ
તો એને 5 વર્ષ આગોતરા જ જાણ કરી દઉં છું કે તમને આ વસ્તુ માટે માનસિક અને આર્થિક રીતે તૈયારી કરતા થજો. અને જે દર્દીને બીજું કિડની, લીવર કે એવો કોઈ પ્રોબ્લેમ નથી, એ લોકોને ખૂબ સારા રિઝલ્ટ મળવાની અપેક્ષા હોય છે.
જનરલી એવું કહેવાય કે ઓબેસિટી જે છે જે લોકોને, એ લોકોને બીપી, બ્લડ પ્રેશર અને ત્યારબાદ હાર્ટ એટેકની સંભાવનાઓ વધી જાય છે. પણ એવા ઘણા બધા લોકો પણ જોયા છે કે જે ખૂબ જ હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવતા હોય છે, સ્લીમ છે, છતાં પણ એને બીપી હોય અથવા એને ભવિષ્યમાં હાર્ટ એટેક આવવાની શક્યતાઓ હોય, તો એના વિશે આપ શું કહેશો?
એટલે એને આપણે થીન લીન પેશન્ટને બી ઘણીવાર ડાયાબિટીસ બી હોય છે અને ઘણીવાર હાર્ટના પ્રોબ્લેમ્સ બી થતા હોય છે. ખાલી એવું નથી કે ઓબેસિટી હોય એને જ હાર્ટ એટેક આવે અને ઓબેસિટી ના હોય એને ન જ આવે.
હા.
આ જેમ આપણા બીજા બધા ફેક્ટર્સ, જેમ મેં કીધું એમ કે સૌથી વધારે મહત્ત્વનો ફેક્ટર મારી દ્રષ્ટિએ વારસાગત, એટલે મારા દાદાને કે મારા ફાધરને જો હાર્ટ એટેક આવેલો છે તો એની હાર્ટ એટેક આવવાની સૌથી વધારે મહત્ત્વનો ભાગ એ મારું ઇનહેરિટન્સ ભજવે છે.
હમ હમ
Smoking, tobacco, unhealthy life, blood pressure, diabetes, આ બધું એને ફાસ્ટ કરે છે કે વહેલું કરે છે. પણ જો મને વારસાગત આ હિસ્ટ્રી આવે છે તો એવા વ્યક્તિઓએ વધારે પડતું સચેત રહેવું પડશે પોતાની, ભલે ઓબીસ હોય કે ના હોય, પણ એને થોડીક તાકેદારી તો કાયમી લેતા જ રહેવી પડતી હોય છે,
યસ. હા, ના હોય, રાઈટ. હા, એટલે પોતાની લાઈફસ્ટાઈલમાં જે તમે કીધું એમ ફેરફાર કરવો જોઈએ, બધા જે વ્યસનો છે એ છોડીને.
કરતા રહેવા પડે છે. અમુક પ્રકારની દવાઓ બી એવી આવે છે કે જેનાથી હાર્ટ એટેક આપણે ડિલે કરી શકીએ કે એવોઇડ કરી શકીએ, તો એ બધા બાબતે જાગૃત રહેવું જરૂરી હોય છે.
હા. હમ હમ યસ. અને અત્યારની જે આ ગરમી છે, તો ગરમી અને હાર્ટને કોઈ કનેક્શન ખરા કે એના માટે શું તકેદારીઓ રાખવી જોઈએ હાર્ટ પેશન્ટને?
રાઈટ. ઠંડી અને હાર્ટ એટેક બહુ કોમન એસોસિએશન છે કે ઠંડીમાં લોહી થીજી જાય, સાદી ભાષામાં કહીએ તો, એટલે હાર્ટ એટેક વધારે આવે કે સ્ટ્રોક્સ વધારે આવે, જે સાચી વાત છે.
યસ. હા, ટ્રુ. હા.
પણ ગરમીમાં બી બ્લડ પ્રેશર શૂટઅપ થવાનું ઘણું કોમન હોય છે.
હમ
એટલે જ્યારે એક્સ્ટ્રીમ્સ ઓફ વેધર હોય, ખૂબ ઠંડી હોય અથવા ખૂબ ગરમી હોય, ત્યારે હાર્ટ એટેકના પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે.
હમ
શિયાળામાં બ્લડ ઘાટું થઈ જવાના કારણે અને ઉનાળામાં અચાનક બ્લડ પ્રેશર શૂટઅપ થવાના કારણે અને હાર્ટ ઉપર અચાનક જ ખૂબ વધારે લોડ આવી જાય.
હમ
તો આવા સંજોગોમાં ખૂબ જ આવા તાપ કે અસહ્ય ગરમીમાં બહાર નીકળવું બિનજરૂરી ટાળવું જોઈએ, હાઇડ્રેશન મેન્ટેન કરવું જોઈએ અને આપણે કોઈ બી વધારે પડતો શ્રમ બિનજરૂરી ગરમીની સિઝનમાં ન કરવો જોઈએ.
હમ ન કરવો જોઈએ, રાઈટ. અને ખાસ કરીને તમે as a doctor heart related તો જે બધી આપણે ઇન્ફોર્મેશન તમે આપી છે, અને શું ખાસ કરીને જે પેશન્ટ છે હાર્ટના એ લોકોને તમે શું મેસેજ આપશો, શું એડવાઇસ આપશો કે શું શું ધ્યાન રાખવાની જરૂર છે એમને?
રાઈટ.
પર્ટિક્યુલર સ્પેશિયલી અમુક જે તકેદારીઓ છે કે જેને તમે હાર્ટને રિલેટેડ તમારા જે પ્રોબ્લેમ્સ છે એને તમે થોડા દૂર કરી શકો અથવા ન કરી શકો એના માટેનું.
એટલે હાર્ટ એટેક જેને ન આવ્યો હોય અને આવવા ન દેવો હોય એના માટે મારે સૌથી મહત્ત્વનો મેસેજ એ છે કે ત્રણ વ્હાઇટ વસ્તુઓનો ત્યાગ કરવાનો બને એટલો. એક છે શુગર, બીજું છે સોલ્ટ અને ત્રીજું છે મેંદો.
રાઈટ.
સામાન્યપણે મેં કોઈ ટ્રાયલ કે સ્ટડી નથી કર્યો, પણ મારું આમ જનરલી એવું ઓબ્ઝર્વેશન છે કે જે વ્યક્તિ શુગર છોડી દે સંપૂર્ણપણે, કાંઈ બીજું કર્યા વગર, એની લાઈફના 5 વર્ષ વધી જતા હોય છે.
હમ ઓકે.
મારા લગભગ 100-200 મિત્રોને મેં શુગર છોડાવી ચૂક્યો છું અત્યાર
Oh great.
<laughs>
બીજું એટલું ખરાબ વસ્તુ, હાનિકારક વસ્તુ સોલ્ટ છે. ઉપરનું સોલ્ટ ખાસ કરીને ઘણા લોકોને અથાણા પાપડનો ખૂબ શોખ હોય છે કે ઉપરથી મીઠું નાખવાની ટેવ હોય છે.
હા, ટ્રુ.
ત્રીજી વસ્તુ મેંદો, એટલે બ્રેડ, પાઉં, બિસ્કિટ્સ અને પીઝા, પાસ્તા, આ બધું જે મેંદાવાળી વસ્તુ, આ બધી. ચોથી વસ્તુ ધ્યાન રાખવાની ડાયટરી પેટર્નમાં એવું હોય છે કે તમે ટ્રાન્સ સેચ્યુરેટેડ ફેટ્સવાળી, ડીપ ફ્રાય કરેલી વસ્તુ કે જે દાજિયા તેલવાળી વસ્તુ, એ બધી વસ્તુ બને એટલી અવોઇડ કરવી જોઈએ.
હમ
પેકેટ ફૂડ્સ જે હોય છે એને આપણે બને એટલે અવોઇડ કરવા જોઈએ.
હમ
એક આ થયું હાર્ટ એટેકનું રોકવા માટેની પ્રાઇમરી પ્રિવેન્શન જે મેથડ કહીએ.
હમ
જેને હાર્ટ એટેક આવી ગયો છે એના માટે બે બહુ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. આ બધું તો કરવું જ જોઈએ, એમણે કરવું જ પડશે, પણ બીજું દવાની નિયમિતતા રાખે, નિયમિત એમના વર્ષે એકાદ વાર બધા જનરલ હેલ્થ એટલે સિસ્ટમના બોડી ચેકઅપ કરતા રહે. ત્રીજું કે કોઈનું હાર્ટ વીક થઈ ગયું છે કે કંઈ ડેમેજ વધારે થયો છે તો એને કાર્ડિયાક રિહેબિલિટેશન, કે રિહેબિલિટેશન એટલે એક જાતની ફિઝિયોથેરાપી કે તમે રોજ ડે ટુ ડે બેઝિસ ઉપર તમને તમારી જાતને મોટ કે આજે હું કિલોમીટર ચાલી શકું છું, પછી હું 2 કિલોમીટર ચાલી, એને રિહેબિલિટેશન કહેવાય. કે એકવાર ડેમેજ થઈ ગયો એને કેટલો આપણે સુધારી શકીએ છીએ, તો એના ઉપર બી થોડું ફોકસ કરવું જોઈએ.
Yes, thank you so much.
Thank you.
Voice of ડેના માધ્યમથી જે ડૉક્ટર મિહિર તન્નાએ આપણને ઇન્ફોર્મેશન આપી છે કે જે હાર્ટ પેશન્ટ છે અથવા નથી અને આજની લાઈફસ્ટાઈલને જે ખૂબ જ ભાગદોડ ભરેલી જિંદગી જીવી રહ્યા છે કે જેને માત્ર પોતાના માટે સમય જ નથી, એવા લોકો માટે ખાસ કરીને કે જેટલા બને એટલા આપણે રોગથી દૂર રહીએ, રોગને આપણાથી દૂર રાખીએ, એવા આપણા પ્રયાસો થાય એના માટે આ એક વીઓડી પોડકાસ્ટનો સ્પેશિયલ શો આપના માટે હતો, અમારા દર્શક મિત્રો માટે હતો. તો ફરી એકવાર thank you so much Doctor Mihir Tanna કે જેઓ સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા હતા, અને ફરી પાછા મળીશું એક નવા ટોપિક સાથે. નમસ્કાર.